નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું જીવનના મહત્વપૂર્ણ વિષય પર, કર્મનો હિસાબ. આ જગતમાં દરેક વ્યક્તિના જીવનમાં કર્મનો ઘણો મહત્વ હોય છે. આપણું ભવિષ્ય, આપણું ભાગ્ય અને જીવનમાં આવનારા અનિવાર્ય પલ્લાઓ બધું જ આપણા કર્મ પર આધાર રાખે છે. શાસ્ત્રો અને ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે જેવું કરશો તેવું મળશે. આપણે જેટલા સારા કર્મ કરીએ છીએ એના ફળો પણ આપણે જીવનમાં કંઈક ને કંઈક રૂપે ચોક્કસ મળે છે. આજે આપણે સમજીશું કે આ કર્મનો હિસાબ કેવી રીતે કામ કરે છે. મિત્રો, માનવ જીવનમાં કર્મ બે પ્રકારના હોય છે, સકારાત્મક અને નકારાત્મક. આપણે જે સારા કામ કરીએ છીએ એને સકારાત્મક કર્મ કહેવામાં આવે છે અને જે ખોટા કામ કરીએ છીએ એને નકારાત્મક કર્મ કહેવામાં આવે છે. ઈશ્વર એના કાનૂનમાં આ બધાની નોંધ લેવાય છે. તો શું છે આ કર્મના નિયમો અને કેવી રીતે કામ કરે છે આ કર્મનો હિસાબ? કર્મનો સિદ્ધાંત. કર્મનું પ્રથમ સિદ્ધાંત એવું છે કે આપણે જે બીજ વાવીએ છીએ તે જ ફળ આપણને મળે છે. આનો અર્થ એવો છે કે આપણે જે પણ વિચાર, કૃત્ય અથવા અભિપ્રાય વિકસાવીએ છીએ તેનું પરિણામ ચોક્કસપણે આપણને જીવનમાં મળે છે. ભલે આપણે આજે સારા અથવા ખોટા કામ કરીએ, એના ફળ સમયસર પાછા આવે જ છે. પણ એક પ્રશ્ન આવે છે કે ક્યારેક લોકો ઘણા સારા કામ કરે છે, પણ તેમ છતાંય તેઓને આ જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ કેમ? આવો એનું પણ સમાધાન શોધીએ. જન્મોથી દાટેલા કર્મ. શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે આપણા કર્મ ફક્ત આ જન્મમાં નહીં, પણ અનેક જન્મોથી એકબીજાને જોડાયેલા છે. આ દુનિયામાં કોઈ પણ ચીજ, કોઈ પણ કાર્ય નિરર્થક નથી. જે કર્મ આપણે ગત જન્મમાં કર્યા છે તે આજે જોતું હોય છે. આ માટે આપણને ક્યારેક લાગે છે કે મેં તો કાંઈ ખોટું કર્યું જ નથી, તો આ મારી સાથે કેમ થયું? કર્મની ગણતરી લાંબા સમય સુધી ચાલે છે અને એનો હિસાબ ફક્ત આ જન્મથી જ નથી થતો. એથી સારા કર્મ કરવા જરૂરી છે, ભલે એના ફળ આજે કે આવનારા જન્મમાં મળે. કર્મનું ફળ, સમય અને સહનશક્તિ. કર્મના ફળ તાત્કાલિક મળતા નથી. ક્યારેક આપણને લાગે છે કે એક ઈચ્છા પૂરી કરવા માટે ઘણો સમય લાગી રહ્યો છે, પરંતુ આ બ્રહ્માંડમાં દરેક ચીજ સાથે યોગ્ય સમય આવે છે. ક્યારેક સમય લે છે, પણ વિશ્વાસના નિયમો ક્યારેય ખોટા નથી પડતા. સમય અને સહનશક્તિ જ જીવનમાં દરેક મહત્વપૂર્ણ પદ મેળવવાનું રહસ્ય છે.
કર્મના ફળ મેળવવા માટે આપણને ધૈર્ય, પરિસ્થિતિઓની રાહ જોવી પડે છે અને એ માટે આતુરતા છોડવી પડે છે. સારા કર્મની તાકાત. સારા કર્મ એ પરમ પુણ્ય છે. આપણે જ્યારે કોઈને મદદ કરીએ છીએ, દયા રાખીએ છીએ અને નીતિનું પાલન કરીએ છીએ, ત્યારે એ કર્મો આપણું જીવન સુધારે છે. સમાજમાં, કુટુંબમાં અને સ્વયંના જીવનમાં પણ સારા કર્મોનો પ્રભાવ સદૈવ પ્રભાવિત કરે છે. આપણે જે આનંદ આપીશું તે ખોટું નહીં જાય, એ ખરેખર આપણને વધુ આનંદ રૂપે પાછું મળે છે અને આ જ છે જીવનનો સાચો અર્થ. નકારાત્મક કર્મ અને પશ્ચાતાપ. પરંતુ જો આપણે ખોટા કામ કરીએ છીએ તો જીવનમાં પશ્ચાતાપ પણ અનુભવવો પડે છે. નકારાત્મક કર્મોના ફળ આપણને દુઃખી બનાવી શકે છે. એટલે જ કહેવામાં આવે છે કે આપણા દરેક વિચાર અને કાર્ય ખૂબ જ વિચારપૂર્વક કરવું જોઈએ. આપણું ભૂતકાળ બદલવા માટેના માર્ગો ઓછા છે, પરંતુ ભવિષ્ય તો આપણા હાથમાં જ છે. આજે જ, આ ક્ષણે જ આપણે સંકલ્પ લઈ શકીએ છીએ કે હવે ફક્ત સારા કાર્ય જ કરીશું. મિત્રો, કર્મનો હિસાબ આપણું જીવન પરિવર્તિત કરી શકે છે, જો આપણે સમજીએ કે દરેક કાર્યનું ફળ મળે છે. સારા કર્મ આપણી અંદર સંતોષ, શાંતિ અને આનંદ આપે છે, જ્યારે નકારાત્મક કર્મ આપણને દુઃખના ગાઢમાં ખસેડી દે છે. અંતે તમારું જીવન તમારા હાથમાં છે. જે રીતે તમે જીવશો તે જ રીતે જીવન તમને જવાબ આપશે. આમ આજે જ સારી રીતે જીવવાની પ્રેરણા લઈએ અને સારા કર્મો કરવાના સંકલ્પ સાથે આગળ વધીએ. તમારા કર્મો જ તમારું ભવિષ્ય બનાવે છે. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઈક કરવાનું ભૂલશો નહીં અને જો તમને આ પ્રકારની વધુ વિડીયો જોવા માંગતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો આજથી જ સારા કર્મોનો માર્ગ અપનાવીએ. ધન્યવાદ.